1000માં પાંચ મળશે. આપ જોઈ રહ્યા છો, આ બધા તમને 1000માં ચાર મળવાના છે. જો, એમાં તમને અલગ અલગ ડિઝાઇન જો અહીંયા તમને આ જયપુરી કોટનના ડ્રેસ મળી જશે, થ્રી પીસ ડ્રેસ.
જોવા મળશે. તમે
ચાર પીસ લેશો તો તમને 1000માં મળશે અને જો સિંગલ લેવું હશે તો 360નું સિંગલ.
360ની.
તો પછી ચાર જ લેવાય ને કે ભાભી? તો જો ચાર
કેટલા વાળી છે?
230માં તમારે લેગીસની છે.
230માં છે, પણ આમાં બી ઓફર છે.
આમાં પણ આ ઓફર રાખવામાં આવી છે, જે તમારે 1000માં પાંચ પરચેસ.
જો, આજે આપણે આવી ગયા છે નજરબાગ પેલેસમાં. અહીંયા લેક્સી શોપ છે, જે આખું ફેક્ટરી આઉટલેટ છે, જ્યાં તમને લેડીઝની બધી વસ્તુ આજે હું બતાવવા જઈ રહી છું. તો ચાલો મારી બાજુ આપણે આવી ગયા છે અહીંયા લેક્સીમાં, જે તમને નજરબાગ પેલેસમાં જોવા મળશે અને શોપ નંબર છે એમનો 150. અહીંયા તમને લેડીઝ માટેના short top, kurti, palazzo, leggings, pant બધું જ મળી જશે અને અત્યારે બહુ જ મસ્ત અહીંયા ઓફર પણ ચાલી રહી છે. 1000માં તમને છ ટી શર્ટ મળવાની છે લોંગમાં, ક્રોપમાં. તો ચાલો આપણે આ જગ્યાની આજે વિઝિટ કરીશું.
Hello everyone, welcome to my channel Dixu Pradeep Family Vlog. અને આ છે લેક્સી, જ્યાં તમને ફેક્ટરીનું આખું આઉટલેટ જોવા મળી જવાનું છે. તો જો ચેનલ પર નવા હોવ તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે આ તમે ટી શર્ટ જોઈ રહ્યા છો એ બધી તમને 999માં છ મળી જશે. એમાં તમને લોંગમાં પણ મળી જશે અને શોર્ટમાં પણ મળી જશે. તો વિડીયોને લાઇક અને શેર પણ જરૂરથી કરજો.
તો જો, આપણે આવી ગયા છે નજરબાગમાં લેક્સી શોપમાં અને અહીંયા તમને પેન્ટનું, કુર્તીનું બહુ જ મસ્ત કલેક્શન મળી જવાનું છે જોવા માટે. જો તમે આ એક પેન્ટ જોઈ રહ્યા છો, આગળ બે પોકેટ છે, પાછળ છે અને એકદમ ફૂલ્લી સ્ટ્રેચેબલ છે, ઇમ્પોર્ટેડ મટીરિયલ છે અને આની પ્રાઇસ 500 રૂપિયા છે. અને એમાં તમને જો આ તમે જોઈ રહ્યા છો, આ બાજુ બધા કલર જોવા મળી જશે. ભાભી, આ બાજુ છે ને, જો એક આ ફાલસા છે, આ ગ્રે જેવો છે, બ્લેક છે, તો જો આ બ્લેક છે.
પછી જુઓ.
અને આમાં સાઈઝ તમને મળી જશે એલ 30, 32 એટલે એલ, એક્સેલ ને ડબલ એક્સેલ.
30, 32, 34. Double X.
હા, પછી આગળ અહીંયા તમને બીજી વેરાયટી બી ઘણી મળી જશે પેન્ટમાં. જો એક આ પણ અલગ ટાઈપનું પેન્ટ છે, ઇમ્પોર્ટેડ મટીરિયલનું છે અને એમાં બી તમને પોકેટ બી મળી જશે ને?
Double side pocket.
હા, ડબલ સાઈડ, જુઓ, ડબલ સાઈડ પોકેટ છે. અને આ કેટલાના છે?
આ 400માં.
400ના છે. પછી એમાં બી આ બધા કલર છે, નેવી બ્લુ, મરૂન, વ્હાઈટ.
એ કિતના હે?
પછી તમે આગળ આગળ જશો એમ તમને બીજું અલગ એક પેન્ટમાં વેરાયટી જોવા મળશે.
આ 500 રૂપિયા.
જો આ ટાઈપની અહીંયા પેન્ટ મળી જશે, એમાં બી તમને પોકેટ મળવાના છે.
સ્ટ્રેચેબલ રહેશે.
હા, અને ફૂલી સ્ટ્રેચેબલ આવશે.
કોટન વેરિયન્ટમાં ફૂલ્લી સ્ટ્રેચેબલ 350માં તમારે પડશે.
ફૂલી સ્ટ્રેચ 350માં પડશે. એમાં જો આ બધા જ કલર છે ભાભી, જુઓ, આ બધા કલર છે. ક્રીમ છે, પછી વ્હાઈટ છે. જે રેગ્યુલર આપણે વેર કરીએ છીએ એ ટાઈપના અહીંયા બધા જ કલર છે, જુઓ.
જુઓ જુઓ. પછી હજી અહીંયા આગળ એક બહુ જ મસ્ત એવી પેન્ટ હું તમને બતાવું છું. એક આ કોટનમાં છે. જુઓ, પાછળ તમને ઇલાસ્ટિક મળશે અને આગળ આ ટાઈપની પેટર્ન છે. સાથે તમને પોકેટ બી મળી જશે. ડબલ સાઈડ છે.
યસ,
હા, ડબલ સાઈડ પોકેટ છે અને આમાં બી સાઈઝ છે L, XL, double XL અને આ 360.
L XL. 360 ત્રણ.
પણ આપણે ઓફર ખરી ને?
આમાં ઓફર છે, જે કોઈ કસ્ટમર આમાં ઓફરમાં લેશે ફોર પીસ તો એમને પડશે ચાર માં ચાર પડશે.
એટલે 1000માં. હા, જુઓ, આ તમે ચાર પીસ લેશો તો તમને 1000માં મળશે અને જો સિંગલ લેવું હશે તો 360નું સિંગલ.
360ની.
તો પછી ચાર જ લેવાય ને કે ભાભી? તો જો ચાર વન સાઈડ પોકેટ આવે છે.
વન સાઈડ પોકેટ વાળું, ઝીપર આવશે પોકેટ.
હા, જુઓ, આ વન સાઈડ પોકેટ આવે છે, સાથે તમને ઝીપવાળું પોકેટ મળશે. પછી એમાં બી આ બધા જ કલર છે. જો ભાભી, આ બાજુ
એમાં તમારે બે સાઈઝ આવશે.
આ બધા જ કલર છે. આ જે બધા જોઈ રહ્યા છે બધા કેટલા વાળી છે બધી?
આમાં ફ્રી સાઈઝ આવશે 330 રૂપિયાની અને પ્લસ સાઈઝ આવશે, જમ્બો સાઈઝ તમારે 380 રૂપિયાની.
હા, જમ્બો સાઈઝ. ફ્રી સાઈઝ તમને મળશે 330 અને જમ્બો સાઈઝ મળશે તમને 380.
30.
હવે આ બાજુ આ તમે જોઈ રહ્યા છો, બધી લેગિન્સ છે, લેગિન્સ છે એન્કલ. જુઓ, આ જુઓ, આ બધી કેટલા વાળી છે?
230માં તમારે લેગીસની છે.
230માં છે, પણ આમાં બી ઓફર છે.
આમાં પણ આ ઓફર રાખવામાં આવી છે, જે તમારે 1000માં પાંચ પરચેસ કરી શકો છો.
એટલે તમને 200માં જ એક પડશે. તમારે પાંચ ખરીદવાની એટલે તમને 1000માં પાંચ મળી જશે અને સિંગલ લેવી હોય તો 230.
30.
હવે તમે વિચારો કેવું કરવું છે ઘરે બેઠા બેઠા. કાર્ગો છે ને? હા, કાર્ગો જીન્સ જોઈ રહ્યા છો, આ તમને 600 રૂપિયામાં પડશે અને આમાં સાઈઝ મળી જશે.
કાર્ગો જીન્સ. 30થી 38 સુધી.
આ એટલે 38 કમર હશે ત્યાં સુધી મળી જશે. પછી આ જે બધા તમે ટોપ જોઈ રહ્યા છો, આ બધા તમને 1000માં ચાર મળવાના છે. જો, એમાં તમને અલગ અલગ ડિઝાઇન જોવા મળશે. જો, એવી જ રીતે જો આ બધા આ બાજુ તમને ડિઝાઇન, કલર ઓપ્શન બધું જ મળી જશે. આ બધા 1000માં ચાર છે. પછી ઓફિસ વેર માટે તમારે શોર્ટ કુર્તી લેવી હોય તો તમને આ ટાઈપની કુર્તી બી મળી જશે. આની પ્રાઇસ 300 રૂપિયા છે અને એમાં બી તમને કલર ઓપ્શન બધા જ મળી જશે.
300 એમ.
જો, આ એક આ રાણી કલર છે, પછી આ પિંક પણ એનો જ છે.
યસ, એનો જ કલર છે.
હા,
પિંક છે.
જુઓ, પછી એક આ બોટલ ગ્રીન કલર છે, પછી આ બેબી પિંક કલર છે.
જુઓ, એક આ પિસ્તા કલર જેવો છે, યલો કલર છે. આ બધા તમને 300 રૂપિયામાં પડશે. પછી આ જે બધી રો તમે જોઈ રહ્યા છો એમાં બધી મિક્સ છે. લખનવી કુર્તી છે, પછી તમને આ હા,
હા, અહીંયાથી હું બતાવી દઉં.
અરે યાર,
જો વર્કવાળી છે, આ બધી તમારે 300માં જ પડવાની છે.
પછી જો આ તમે જે કુર્તી જોઈ રહ્યા છો બધી 300માં જ છે. એમાં આવી ભરેલી મળી જશે. પછી જો આ ટાઈપની બી મળી જશે, આગળથી ચુન્નટવાળી આવે છે. પછી એક આ ટાઈપની મળી જશે. જો આ બી બહુ મસ્ત છે, મરૂન કલર, ફેવરેટ કલર.
પછી લખનવીમાં મોસ્ટ ઓફલી કલર્સ છે આપણી પાસે, અને આ તમારે લોંગ સાથે શોર્ટમાં બધામાં મળવાની છે.
હા, બધામાં મળશે, લોંગ ટોપ કુર્તી બી મળશે.
એટલે આ શોર્ટ છે ને લોંગ પણ એમાં સેમ મળી રહેશે તમારે.
તો જુઓ, અહીંયા તમને લખનવી કુર્તીમાં પણ ઘણા બધા કલર મળી જશે. આ તમે બધા જોઈ રહ્યા છો, આ બધી 300માં.
300માં.
જો આ બધા 300માં શોર્ટ ટોપ મળવાના છે. અને તમારે લોંગ જોઈતા હોય, લોંગ કુર્તી લેવી હોય લખનવીમાં, તો એ કેટલાની?
અવેલેબલ છે. એ 350ની.
350માં મળશે. જો આટલા બધા કલર અહીંયા તમને મળી જશે લખનવીમાં. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા તમને આ જયપુરી કોટનના ડ્રેસ મળી જશે. 3 પીસ ડ્રેસ છે અને આ આખું જયપુરી કોટનનું મટીરિયલ છે. આની પ્રાઇસ કેટલી છે?
920.
920 રૂપિયા છે. અને એમાં તમને આ બધા કલર ડિઝાઇન મળશે. જુઓ, એક આ છે, પછી આ એક આ પિંક કલર છે, એક આ ટાઈપનો ગ્રે કલર છે, જુઓ એક આ કલર છે, એક આ છે, પછી આ છે વાદળી કલર. હવે આ એક અલગ ડિઝાઇન છે. આ પણ તમને ડ્રેસ જ મળી જવાનો છે. જુઓ, નાયરા કટમાં ડ્રેસ છે, સાથે આવી ડિઝાઇન છે, ઓઢણી, દુપટ્ટો બી ફૂલ ઘેરનો આવશે, સલવાર બી આવશે. આ કેટલાનો છે?
850.
850માં તમને મળશે. એમાં બી તમને જો આ ગ્રે કલર મળી જશે એક. આ બી એટલાનો જ છે ને?
યસ,
પછી સેમ છે.
એ સેમ સેમ છે.
પછી આગળ આ બધા ડ્રેસ છે 800.
800 છે.
જો આ 3 પીસ ડ્રેસ છે, આ 800માં તમને મળી જવાના છે. જો એક આ કલર છે, એમાં ગ્રે કલર, પછી એક આ બી બહુ ફાઇન કલર છે. જુઓ, આ બધા તમને 800 રૂપિયામાં મળશે ને આમાં સાઈઝ મળી જશે ને?
એમથી XXL.
એમથી XXL.
દરેક આઇટમના અંદર તમારે એમથી ડબલ એક્સેલ સાઇઝમાં.
જો આ પણ એક મસ્ત છે, વી નેકમાં છે, સાથે ઓઢણી આવશે, સલવાર આવશે. આ કેટલા?
800.
800. તો આ બધા ડ્રેસ તમને 800માં અને આ જે જયપુરી કોટનના ડ્રેસ છે એ બધા તમને 900. કોટ સેટ પણ મળી જશે. જો આ ટાઈપના અહીંયા તમને કોટ સેટ મળશે. આ ટોપ છે, સાથે આ ટાઈપની પેન્ટ મળશે, બોટમ. આની કેટલા પ્રાઇસ છે આનો?
450.
450. ને આમાં બી M
L, XL, double XL.
L, XL, double XL તમને આમાં સાઇઝ મળશે. પછી જો એક આ પણ મસ્ત છે, એક આ પણ ટોપ છે અને જો આ પેન્ટ મળશે. પછી એક આ છે. આ બધા તમને 450માં મળવાના છે. તમે આ જે બધા ટોપ જોઈ રહ્યા છો બધા શોર્ટ છે અને આ પણ તમને 1000માં ચાર મળવાના છે. જો આ ટાઈપના. અને આમાં બી તમને સાઈઝ કેટલી મળે છે અહીંયા?
એમથી ડબલ એક્સેલ.
હા.
જે અત્યારે સ્કીમમાં છે એમાં તમારે 1000ના ચારની સ્કીમમાં છે, પછી બિગ સાઇઝ બી એમાં તમને મળી રહેશે.
હા. મળી રહેશે. ઓકે.
3, 4.
હમ હમ જો આ ટાઈપના બધા તમને ટોપ 1000માં ચાર મળશે. તો ફ્રેન્ડ્સ, જો આપણે આવી ગયા છીએ લેક્સીમાં અને અહીંયા તમે આ ટાઈપના પ્લાઝો જોઈ રહ્યા છો, પ્યોર કોટનના છે. હા, અને પોકેટ સાથે આવશે. આ અત્યારે અહીંયા ઓફરમાં છે. જો આ તમારે પ્લેન લેવા હોય તો પ્લેન કેટલાનો છે?
220.
પ્લેન લેવો હોય તો 220. પછી પ્રિન્ટવાળો લેવો હોય 230.
230.
પણ તમને એક વાત કહું તો અહીંયા બધામાં તમને સાઈડમાં પોકેટ મળી જવાના છે. પણ જો તમે વધારે ક્વોન્ટિટીમાં લેશો તો તમને આ 1000માં પાંચ મળશે, એટલે 200માં જ એક મળવાનું છે. તેમાં તમને આ બધી ડિઝાઇન, કલર મળી જશે. જુઓ, પ્લેનમાં આ બધા કલર, પછી પ્રિન્ટમાં આ બધી પ્રિન્ટ મળી જશે. અને સાઇઝ અહીંયા આમાં ફ્રી સાઇઝ છે બધી,
ફ્રી સાઇઝ, જે તમારે 32થી 40 સુધી આરામથી આવે.
હા.
તો ફ્રેન્ડ્સ, આ હતું લેક્સીનું આખું ફેક્ટરીનું આઉટલેટ, જે તમને નજરબાગ પેલેસની શોપ નંબર 150માં જોવા મળશે. તો ચાલો ત્યારે ફરીથી મળીશ તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય એન્ડ ટેક કેર.